જય માતાજી. હા, મારી બાટી તો પછી મસ્ત બનાવી, આ બધા ગોળ બનાવી અને અરે મીએ મસ્ત બનાવી દો. આવી બનાવવાની છે એ બનાવ ફર્સ્ટ ટાઈમ અમે બનાવીએ છીએ ઘરે.
પહેલા બે ત્રણ.
મામી અમને બનાવીને આલતી હતી, જે મસ્ત દેખાય દાળ આપણી. આજે હોજ પડી ગઈ છે અને આજે આપણે બનાવવાની છે રાજસ્થાન સ્ટાઇલ દાળ બાટી. તો ગાઈઝ, આજ તમે દાળ બાટી બનાવવાની તૈયારી ચાલુ છે અત્યારે. અને ગાઈઝ, તમને વિડીયો ગમે તો ગાઈઝ વિડીયોને લાઈક કરજો. અને આપણે ને પહેલાં તો દાળ બનાવીએ, પછી બાટીની શરૂઆત પછી કરીશું. તો તમને હું ઘરમાં જઈને બતાવું કે અત્યારે શું બને છે. તો જઈએ આપણે ઘરમાં. અરે બાટીનું કુકર આવી ગયું છે. આજ તો લાગે બાટીનો પ્રોગ્રામ બનાવવાનો લાગે. કોણ લાવ્યું? કિશન પપ્પા લાયા. તાર આપણી છે ને દાળ બફાઈ ગઈ છે, મિક્સ દાળ છે આરી. ના બાટી માટે આપણે લોટ બાંધીને રાખી દીધો હોય, દેખાતો હું બતાવી દઉં. દેખો, આ બાટીનો લોટ છે અને દાળ આપણી બફાઈ ગઈ છે. દેખો, આપણી દાળ એકદમ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે.
બફાઈ ગઈ.
નીચે બળી ગયું,
પેલી દાળ ચોટી જઈએ, ચોટી જો.
ચોટી જઈએ ને એમ કે બળી ગયું. અત્યારે હું જાઉં છું દીવો કરવા માટે જોગણીમાં અને આપણી દાળ બાટી બનાવવાનું એકદમ રેડી થાય છે. દાળ વઘારવા ચાલુ છે, તો આપણે આવીએ દીવો કરી. આપણે દીવો કરીને ઘરે આવતા રહીએ છીએ. હવે ઘરમાં જઈને જોઈએ કે દાળ બાટીની દાળ કમ્પ્લીટ થઈ છે કે નહીં થઈ. ખાસો ટાઈમ લાગી ગયો કે થોડીક વાર બેહાઈ ગયો એટલે ટાઈમ લાગી ગયો દીવો કરી. વઘારવાનું ચાલુ છે અને આટલા આપણે બટાકાનું શાક બને છે. ગામમાં જઈને દૂધ લઈને આવીએ આપણે. તો ચલો એક્ટિવા લઈને જઈએ. અત્યારે દૂધ લઈને આપણે આવતા રહીએ છીએ. તો ચલો હવે ઘરમાં જઈએ, દેખીએ આગળની પ્રોસેસ શું થઈ ગયો. તો વઘાર હવે થઈ ગયો બાટીનો. આપણે દાળનો વઘાર કરી નાખ્યો છે મારા ભાભીએ બી. હાલમાં વઘાર થઈ ગયો, હવે થોડીક વાર ચડાવવા મળશે ગેસ ઉપર. ના બાજુમાં આપણે બટાકાનું શાક બન્યું છે અને હજુ તો બાટીની તો હજુ એને એટલે એટલે લોટ ગરગોરીઓ બનાવવાની છે. હેડો તમે બનાવીએ ગરગોરીઓ. હા, મારો લોટ એકદમ તૈયાર થઈ ગયો. હા, અને આપણે મોટી મોટી નહીં, માપની ચોરી બનાવીએ, આવડી આવડી બનાવીએ. ચલો આપણે પહેલાં ના મસ્ત ગોળ ગોળ બનાવીને તમને પછી કહીએ. મારી બાટી છે, આમાં ભાભીની છે બાટી, આ પિંકીની બાટી છે. તો દેખો ગાઈસ, કની હારી બાટી બની મસ્ત. દેખો, મારી એકદમ કમ્પ્લીટ બની છે. મારી બાટી દેખો પછી મસ્ત બનાવી, આ બધા ગોળ બનાવી અને અરે મીએ મસ્ત બનાવી દો. આવી બનાવવાની તો હારી બને બાટી.
અહીં બે ત્રણ બનાવી દઉં મારા માટે. બાટી બનાવીને એકદમ અમે હવે તૈયાર કરી નાખી છે. અને આ અમારો છે ચૂલો, તો દેખીએ એના ઉપર મેલીને જોઈએ બરોબર બને સારી. પહેલી વાતમાં આ અમે પહેલી વખત બનાવી, મામી નહીં એટલા મામી અમને બનાવીને આલતી હતી. થોડો મેલો થોડું જોઈએ થોડું જેવી બનાવ. ફર્સ્ટ ટાઈમ અમે બનાવીએ છીએ ઘરે.
પેલા બે ત્રણ મિલો લી.
ના વધારે મેલો હતો નહીં. આટલા અમારી બાટી બને છે ગેસમાં અને આટલા ગેસમાં દાળ બને છે.
બનાવ્યું આવું.
છે ઉકળવા
બેસ.
બસ હવે વાંકી દો. અમારે સીબું વખાઈ ગયું. અડધી બાટી આટલા મેલી, અડધી આ કુકરમાં છે અને આટલા આપણી દાળ રેડી થાય છે. દેવ છે ઉકળે મસ્ત, જે મસ્ત દેખાય દાળ આપણી. જય માતાજી. મને ના બાટી ફેરવવાનું કીધું હોય તો હું ચલો બાટી ફેરવી દઉં. અડધી ફેરવી દીધી સમયે, બીજી દો જે મસ્ત બની. અત્યારે હું એક બાટી લઈને આવતો રહ્યો છું અંદરથી. ચરી તો મસ્ત જઈએ બહારથી, હવે અંદરથી જોવાની મેન તો. ગરમ
ગરમ હે, ગરમ હે.
ગરમ હે તો નાખો.
જીતો ડબ્બો.
મસ્ત ચરી દો છો, મસ્ત તું હવે ચરી તો જીઓ કમ્પ્લીટ. હવે જી નાખવાનું હોય ને
તો તાર બાટી હવે એક ઓછી થઈ ગઈ, એક જ તારી હવે ગણતરી.
ચમ ગણતરી હે. દેખો ગાઈસ, છે મસ્ત ધોવા આવે વરાળ નીકળે દેખો.
ચડી ગઈ અંદર.
હવે અંદરથી ચરી ગઈ. કરેલી ચાખો દેશી મસ્ત દેખાય.
શું કરો લે?
ચાખીએ હે ખોમી કાઢીએ ચારના.
કમી કાઢો.
અમારી બાટી આટલા રેડી થઈ જશે એકદમ. આ પપ્પા અંદર જી પૂરા ડાયરેક્ટ મોના અંદર જ વેરતો ને. કિશનભાઈએ રોટ એકદમ ડુંગળી કાપી નાખી છે મસ્ત.
એવું કરું?
કિશનભાઈએ બે બાટી લઈ લીધી હા, પપ્પાએ ત્રણ લીધી છે અને બીજી બધી અંદર મારા મારી જે પેલી આરે ડીશમાં હાલ ને હવે એવી ડીશમાં ચાલે ને એની.
ઘી ઘી થઈ ગયું છે. તરત તારી થાળી બેટી. એવડી.
જો ગાઈસ, મારી ડીશ તૈયાર થાય. મેં મોહરીન પછી લાય નકા મોહરીન જ લેવાય અસલીમ તો.
હમ.
આ આપણી ડુંગળી, આપણી દાળ છે, આ આપણે લસણની ચટણી.
લે બેટા, મસ્ત લાગે છે.
કિશનભાઈ મોહરા, કિશનભાઈ હોટલ બનાવવાની વાતો કરવા માટે હવે તો ચાખી નહીં મેં એક ચાખી જો.
કોને? ચખાઈ ગયા આપણું ઓલરેડી.
મોહરવાનું ચાલુ આટલા હજી નાખે છે. કિશનભાઈએ દાળ મસ્ત હલાવી નાખી છે, મસ્ત ચોરી નાખી છે. હવે આપણે ખાઈશું મોહરીન. આપણે ડીશ એકદમ મસ્ત કરી નાખી. હું એ ચોરું હવે. આ બધા રાજસ્થાનમાં બે હાથે ચોરો, મને તો ફાવતું જ નહીં.
બે હાથે ભાગ્યું જ.
બાકી
હા, ચોરવાનું નહીં, એકદમ મોહરી મોહરી ખાઈ રહ્યા.
એ મસ્ત થઈ ગયો. આ તો મેળ લેવાની એટલે સવારે ખાવાની, નાસ્તો નહીં બનાવવાનું કામ વધારે.
હમ કિશનભાઈ, જેવી બને છે? એકદમ મસ્ત. પપ્પા, જેવી બની?
મસ્ત બને.
મસ્ત બની. તો ચલો, આપણે હજુ ખાવાનું બાકી, આપણે ખાઈને કહીએ.
હવે સીધી જવાનું.
હવ.
બસ.
હોટલ ખોલવા વાટલ ખાલી કલાક.
હોટલ.
હોટલ હોટલે ખોલવાની. તો એકદમ મસ્ત બાટી બની ગયો. ટેસ્ટ કરીને બતાવો છે એવી. ગાઈઝ, એકદમ મસ્ત બાટી, દાળ બાટી કમ્પ્લીટ બની ગઈ, એકદમ રાજસ્થાન સ્ટાઇલ. તો આપણે એક ખાઈને મળીએ. આપણે એડિટિંગ કરીને હવે આપણે થોડા નવરા થઈ ગયા. તો ગાઈઝ, હું તમને ટાઈમ બતાવી દઉં. તો દેખો ગાઈઝ, ત્રણ ને બાર થઈ ગયા. આજ તો બહુ મોડું થઈ ગયું. તો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમે તો ગાઈઝ, વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવો બ્લોગ સાથે. Thanks for watching, bye bye.